ટુકડા ગોસા ખાતે નવનિર્મિત અદ્યતન મોડલ સ્કૂલનું લોકાર્પણ કરાયું છે. પોરબંદરના ટુકડા ગોસા ગામે શિક્ષણ ક્ષેત્રે એક નવું સોપાન ઉમેરાયું છે. ગ્રામ્ય વિસ્તારના બાળકોને આધુનિક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુથી નિર્મિત મોડલ સ્કૂલનું ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની ઔપચારિક શરૂઆત મંત્રીએ રિબિન કાપીને શાળાને ખુલ્લી મૂકીને કરાઈ હતી. ત્યારબાદ તેમણે પર્યાવરણના જતનના સંદેશ સાથે તુલસીના રોપાનું વાવેતર પણ કર્યું હતું. આ તકે વિવિધ ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે શિલ્ડ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે સરપંચ લાલજીભાઈ ટુકડિયા, નારણજીભાઈ જોશી અને આચાર્ય મુળુભાઈ સહિત સમગ્ર સ્ટાફને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે જે ગામમાં શાળાઓની સ્થિતિ સારી ન હોય ત્યાં વિકાસ શક્ય નથી. ગામમાં ગૌશાળા કે અન્ય ભવનો કરતાં પણ શાળાનું મકાન સૌથી આધુનિક, સ્વચ્છ અને સુવિધાજનક હોવું જોઈએ, કારણ કે સારા વાતાવરણમાં જ બાળકો પોતાની પ્રતિભા નિખારી શકે છે. મંત્રીએ વાલીઓને અનુરોધ કર્યો હતો કે માત્ર ખાનગી શાળાઓ પાછળ દોડવાને બદલે સરકારી શાળાઓમાં મળતા ગુણવત્તાયુક્ત શિક્ષણ પર વિશ્વાસ મૂકવો જોઈએ. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળામાં શિસ્ત હોવી અનિવાર્ય છે. ટુકડા ગામને તેમણે દત્તક લીધું હોવાથી ગામના વિકાસ માટે તેઓ હંમેશા કટિબદ્ધ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે ઘેડ વિસ્તારના બાકી રહેલા વિકાસ કામો કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના માર્ગદર્શન હેઠળ પૂર્ણ કરવામાં આવશે તેવી ખાતરી પણ તેમણે આપી હતી. કુરિયર વ્યવસાય સાથે સંકળાયેલા આ વિસ્તારના યુવાનોને સંબોધતા તેમણે અપીલ કરી હતી કે કોઈપણ વ્યવસાયમાં જોડાતા પહેલા પૂરતું શિક્ષણ મેળવવું ખૂબ જ જરૂરી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનોએ આ નવી શૈક્ષણિક સુવિધાને હર્ષભેર વધાવી લીધી હતી. નિપુલ પોપટ, Porbandar Times.